નમસ્તે દોસ્તો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અમારી YouTube channel Raval Omanand travel journey પર. આજે આપણે છાશ વિશે ઘણું બધું જાણીશું. છાશ શું છે, છાશ બનાવવાની પદ્ધતિ, છાશના પ્રકાર, છાશના પોષક તત્વો વગેરે વિશે વિસ્તારથી ચર્ચા કરીશું, તો બન્યા રહો અમારી સાથે. ચા છાશ શું શું છે? તો છાશ એ દહીંમાંથી તૈયાર થતું આયુર્વેદિક પીણું છે. દહીંને પાણી સાથે ફાડીને કે ઘસીને તેમાં રહેલા માખણને અલગ કરવામાં આવે છે. પછી જે પ્રવાહી પ્રવાહી મળે છે તેને છાશ કહેવાય છે. આજકાલ ઘરેલું તેમજ ઔદ્યોગિક પદ્ધતિઓથી પણ છાશ બનાવાય છે. છાશ બનાવવાની પદ્ધતિ: દહીંને મથાણે સારી રીતે ઘસવું, થોડું પાણી ઉમેરવું, ઉપરનું માખણ કાઢી લેવાય પછી બાકીનું પાતળું પ્રવાહી છાશ બને છે. સ્વાદ માટે મીઠું, જીરું પાવડર, પછી સ્પેશિયલ છાશનો મસાલો બી આવતો હોય છે તે પણ તમે એડ કરી શકો છો. આદું, લીંબુનો રસ, મરી પાવડર વગેરે ઉમેરવામાં આવે છે. છાશના પ્રકાર તો સરળ છાશ તો માત્ર દહીં અને પાણીથી બનેલી હોય છે. મસાલેદાર છાશ તો તેમાં જીરું, કાળા મરી, આદું, કઢી પત્તા, મરચાં વગેરે ઉમેરવામાં આવે છે. હવે મીઠી ત્રીજી છે મીઠી છાશ, તો ક્યાં ક્યારેક તેમાં ખાંડ, ગોળ ઉમેરીને પણ પીવામાં આવે છે. છાશના પોષક તત્વો: સો મિલી મિલીમાં અંદાજે કેલરી પાંત્રીસથી ચાલીસ હોય છે, પ્રોટીન બે ગ્રામ હોય છે, કાર્બોહાઈડ્રેટ ચારથી પાંચ ગ્રામ હોય છે, ફેટ ઝીરો પોઈન્ટ પાંચથી એક ગ્રામ હોય છે, કેલ્શિયમ, પોટેશિયમ, વિટામિન બી બાર, રાઇબોફ્લેવિન અને લેક્ટો બે બેસિલસ એટલે ગુડ બેક્ટેરિયા જે શરીર માટે સારા હોય એ હોય છે. અને છાશના આરોગ્ય લાભ તો પાચન માટે શ્રેષ્ઠ છે. છાશમાં પ્રોબા પ્રોબાયોટિક્સ હોય છે જે પાચન પાચનને સુધારે છે, ગરમીમાં તાજગી આપે છે, ઉનાળામાં શરીરને ઠંડક અને ઊર્જા આપે છે, એસિડિટી ઘટાડે છે. છાશ પીવાથી પેટની જલન અને એસિડિટી મટી જાય છે. લીવર અને આંતરડા માટે ફાયદાકારક છે. ઝેરી તત્વો બહાર કાઢવામાં મદદ કરે છે, હાડકાં મજબૂત કરે છે. કેલ્શિયમથી સમૃદ્ધ હોવાથી હાડકાં માટે લાભદાયક છે, એટલે હાડકાને બહુ મજબૂત કરી દે છે. પછી બ્લડ પ્રેશરને નિયંત્રણ રાખે છે. જેનું હાઈ બ્લડ પ્રેશર હોય એના માટે બી સારું રહે છે. પોટેશિયમ હોવાને કારણે, પોટેશિયમ હોય એના કારણે બ્લડ શુગર બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે, એટલે હાઈ હાઈ બ્લડ પ્રેશર થતું નથી.
વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. ઓછી કેલરી અને ઓછું ફેટ હોવાથી વજન ઘટાડવા ઈચ્છુક વ્યક્તિઓ માટે તે ઉત્તમ ગણાય છે. આયુર્વેદિકમાં છાશને શું કહેવાય છે? તો આયુર્વેદિકમાં છાશને તકર તકર કહેવામાં આવે છે. તે ત્રિદોષ શામ શામક એટલે વાત, પિત્ત અને કફ સમાવે છે. જેના વાત, પિત્ત અને કફની તકલીફ હોય એના માટે છાશ બહુ ગુણકારી છે. અજીર્ણ, અરસ, તરસ, પિત્તદોષ, તાવ પછીની નબળાઈ વગેરેમાં ઉપયોગી છે. છાશ પીવાની યોગ્ય રીત, તો ભોજન પછી છાશ પીવું વધારે સારું. જીરું, મીઠું ઉમેરીને પીવાથી પાચન વધારે સારું થાય છે. રાત્રે વધારે છાશ પીવી ના જોઈએ, કારણ કે એનાથી એસિડિટી બી થવાના ચાન્સ થોડા ઘણા રહેતા હોય છે. છાશ વિશે કેટલીક ખાસ વાતો, તો દહીં કરતાં છાશ હલકું અને સરળપણે પચી જાય છે. દૂધમાં જેઓને એલર્જી હોય તે કેટલાક લોકો માટે છાશ સહનશીલ હોય છે. દરરોજ એકથી બે ગ્લાસ છાશ પીવું આરોગ્ય માટે લાભદાયક છે. તો આ આ પ્રકારની છાશની આપણી ચર્ચા હતી. છાશ વિશે સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ હશે અને આ માહિતી તમને ઘણું બધું લાભ આપશે, ઘણું તમને જાણવા મળ્યું હશે અને આવી રસપ્રદ વાતો અને વિષયો સાથે આપણે મળતા રહીશું. તો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી YouTube channel Raval omanand travel journeyને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું નવા વિડીયોની રસપ્રદ વાતો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.